જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે રાજકોટ આવ્યા છીએ ને ત્યાંથી થોડુંક દૂર ભીચરી માનું મંદિર છે, ભીચરી ગામમાં, ત્યાં અમે આવ્યા છીએ. જો બધા અમે બાઇક લઈને એક્ટિવા લઈને આવ્યા હતા. ત્યાં ઢાળમાં બધી બાઇક મૂકીને અમે એ ઢાળ ચડીએ છીએ. બહુ કુદરતી વાતાવરણ બહુ સરસ છે, બહુ મજા આવે એવું છે. એમ કુદરતી નજારો કહેવાય ને કે એકદમ કુદરતી વાતાવરણ છે. દૂર દૂર જો લાલપરી ડેમ બાજુમાં આવ્યો છે એ પણ તમને દેખાય છે અને સામે માતાજીનું મંદિર દેખાય છે અને ફરતો નજારો બહુ સરસ છે. લાલપરી જે ડેમ આવ્યો છે એ પણ તમે જોઈ શકો છો. કેવું સરસ મજાનું વાતાવરણ છે. અને હવે અમે પહોંચી ગયા પછી આ બધું જોતા જોતા નિહાળી અને બાળકોને પણ ખૂબ મજા આવતી અને મંદિર હવે દેખાવા માંડ્યું છે. જો અમે હવે અહીંયા પહોંચી ગયા મંદિરે અને ફરતો કુદરતી નજારો સરસ છે. બાળકો પોતાના બિલ્ડિંગ બનાવવામાં વ્યસ્ત થઈ ગયા છે કે આવું મારે બનાવવું છે. બધાના માનતા માનેલી જોયું હતું, બધા પથ્થર ગોઠવીને. અમે પણ નાના હતા ત્યારે આવું કરતા. હવે અમે આવી ગયા છે મંદિરે. મંદિરે જો અહીંયા મીઠાની માનતા બધા કરે છે કે જે કંઈ રોગ હોય તેના માટે માનતા કરે. અમે કંઈ માનતા કે એવું કંઈ નહોતું, અમે માત્ર દર્શન કરવા માટે આવ્યા હતા. જો આ મંદિર છે સરસ મજાનું, એકદમ ટેકરા પર, ડુંગર ઉપર મસ્ત મંદિર છે. કેટલું નીચે વાડી ને ખેતર બધું જોવા મળે. મંદિરે અમે દર્શન કરવા માટે અંદર આવી ગયા. હવે એ સરસ મજાની માતાજીનું સ્થાનક છે. અમે દર્શન કર્યા. દર્શન કરીને પછી અમે આખા મંદિરે ફરી બાજુ જોયું, કેવો નજારો હતો. બધા રાજી રાજી થઈ ગયા અને અમે ત્યાં બેઠા પણ ખરા થોડીક વાર. બહુ માણસો હતું, રવિવાર હતો એટલે માણસો પણ ખાસ હતું. અહીંયા લપસિયા ખાવાની માનતા રાખે કે કંઈ થયું હોય તો લપસિયા ખાવાના અને મીઠું માનતાનું માન્યું હોય એ ધરાવીને પછી લપસિયા ખાવાના. જો આ બધા શ્રદ્ધાળુઓ છે એને માનતા માની હોય એ લપસિયા ખાય. અમારા બાળકો હોય અમે બધા પણ ત્યાં દર્શન કર્યા. જો આ બે મંદિર હતા, એમાં ઉપર મંદિર એક, નીચે એક સ્થાનક મંદિર છે, ત્યાં પણ અમે દર્શન કર્યા. ગામનું નામ જ ભીચરી છે અને માતાજીનું નામ પણ ભીચરીમાં કહેવાય છે. તમે આ મંદિર વિશે શું જાણો છો એ તમે કોમેન્ટ કરીને જણાવજો. અમારા બાળકો અને મનીષભાઈ બધા જો દર્શન કરવા માટે બેસી ગયા છે. બહુ મસ્ત વાતાવરણ હતું, જગ્યા બહુ સરસ હતી. જો આ મૂળ સ્થાનક છે ભીચરીમાંનું એ. અહીંથી મેં ફરીને પાછા ફરતો નજારો પણ અમે અમારા કેમેરામાં કેદ કર્યો છે, તમે બધા જોઈ શકો છો. બહુ મસ્ત જગ્યા છે, એકદમ વાદળછાયું વાતાવરણ હતું અને એમ લાગે કંઈક અલગ જગ્યા એવા છે એવું તમને લાગ્યા કરે.
અહીંયા અમને ચા અને ગાંઠિયાની પ્રસાદી હતી, જમવાનું પણ હતું. અમને કીધું હતું રોકાવાનું, પણ અમે રોકાયા નહીં. અમારે રાતે તુલસી વિવાહમાં જવાનું હતું એટલે અમે રોકાયા નહોતા. બહુ મસ્ત વાતાવરણ છે, એકદમ ઠંડો ઠંડો પવન વાતો હતો. તમને એમ થાય કે અહીંના બેઠા રહી ભૂખ્યા તરસ્યા, એવું વાતાવરણ લાગતું હતું. રાજકોટથી અહીંથી સાતથી આઠ કિલોમીટર જેવું થાય. મજા આવે એવું વાતાવરણ હતું. જય ભીચરીમાં. છેલ્લા માતાજીના દર્શન કરી.